નિરોણા ગામે શ્રી મેઘવંશી મારૂ વણકર સમાજ દ્વારા પાટકોરીનું ભવ્ય આયોજન. પાવરપટ્ટી વિસ્તારના નિરોણા ગામે શ્રી મેઘવંશી મારૂ વણકર સમાજ નિરોણા દ્વારા પાટકોરીનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. આ આયોજનમાં સમાજના સભ્યો તથા આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત નિરોણા ગ્રામ પંચાયતના પટાંગણમાં બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફુલહાર કરીને કરવામાં આવી હતી. કાર્યક્રમ મુજબ બપોરે ત્રણ ત્રીસ વાગ્યે સામૈયું, સાંજે પાંચ વાગે સન્માન સમારોહ, રાત્રે આઠ વાગે પાટગોરી તથા રાત્રે નવ વાગે સમૂહ પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમમાં ધાર્મિક અને સાંસ્કૃતિક ઉર્જાનો સુંદર સમન્વય જોવા મળ્યો હતો. આ પ્રસંગે કચ્છ જિલ્લા પંચાયતના ન્યાય સમિતિના ચેરમેન પરસોત્તમભાઈ મારવાડા, માકપટ મારૂ સમાજના પ્રમુખ હિરજીભાઈ, મંત્રી પચાણભાઈ ઓઢાણા, કારોબારી સભ્ય રામજીભાઈ પાયણ, ઝુરા મારવાડા સમાજના અગ્રણી ગણેશભાઈ ખોયલા, સામાજિક આગેવાન ભરત બુચિયા અને નિરોણા ગ્રામ પંચાયતના સરપંચ નરોત્તમભાઈ આહિર, ઉપસરપંચ ખેંગારજી સોઢા, ગ્રામ પંચાયતના સભ્યો વેલુભા જાડેજા તથા ઉમરભાઈ કુંભાર, નિરોણા સેવા સહકારી મંડળીના પ્રમુખ ખેંગારભાઈ આહિર, મહેશ્વરી સમાજના પ્રમુખ દિલીપભાઈ કોચરા તેમજ ભાનુશાલી સમાજના અગ્રણી નીતિનભાઈ ભાનુશાલી હાજર રહ્યા હતા. આ અવસરે કચ્છ જિલ્લા પંચાયતના ન્યાય સમિતિના ચેરમેન પરસોત્તમભાઈ મારવાડાનું વિશેષ સન્માન નિરોણા જૂથ ગ્રામ પંચાયત અને બિંબળ મારવાડા સમાજ દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનું સંચાલન સુવ્યવસ્થિત રીતે કરીને સમાજે એકતા, સૌહાર્દ અને પરંપરાનું સુંદર ઉદાહરણ પૂરું પાડ્યું હતું.